કસ્ટોડિયલ મારામારીના કેસમાં પાંડેસરા પીઆઈને કોર્ટ દ્વારા સો રૂપિયાનો દંડ કરવામાં આવ્યો. કોર્ટમાં કેસ ચાલતો હોવા છતાં પીઆઈ એક વર્ષથી ગેરહાજર રહેતા કોર્ટ પીઆઈને દંડ ફટકાર્યો.
સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશનના કસ્ટોડિયલ મારામારીના કેસમાં આરોપીને ઢોર માર મારતા પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ સામે આરોપીના પરિવાર દ્વારા ફરિયાદ કરવામાં આવેલ, જેમાં કોર્ટમાં કેસ ચાલતા છેલ્લા એક વર્ષથી કોર્ટમાં ગેરહાજર રહેતા પાંડેસરાના પૂર્વ પીઆઈ કે બી ઝાલાને કોર્ટે સો રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ ઘટના તે સમયે બની હતી જ્યારે આરોપીને કસ્ટડીમાં રાખી માર મારવામાં આવ્યો હતો અને આરોપીના પરિવારજનો દ્વારા પીઆઈ વિરુદ્ધ મારપીટનો કેસ દાખલ કરવામાં આવ્યો હતો. કોર્ટમાં કેસની કાર્યવાહી ચાલતી હોવા છતાં પીઆઈ છેલ્લા એક વર્ષથી કોર્ટમાં હાજર રહેતા ન હતા, જેના કારણે કોર્ટ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. કોર્ટ દ્વારા પીઆઈની ગેરહાજરીને ગંભીરતાથી લઈ સો રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, Voice India TV.
મારું નામ છે ગૌતમભાઈ પટેલ. બે હજાર ઓગણીસના અંદર એક સામાન્ય મારામારીના ઝઘડામાં આમને સામને ક્રોસ ફરિયાદમાં કુલદીપસિંહ ઝાલા પીઆઈ દ્વારા મને ખોટી રીતે આરોપી બનાવીને મને અને મારા અઢાર વર્ષના પુત્ર રાહુલને માર મારવામાં આવેલ, જે બદલની કોર્ટમાં અમે ફરિયાદ કરી હતી. એ ચાર વર્ષના અંતે એક વર્ષ પહેલાં આજથી કોર્ટે ઓર્ડર આપેલો હતો પીઆઈના વિરુદ્ધમાં કે ત્રણસો ત્રેવીસ મુજબ ગુનો દાખલ કરીને એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવાનો, અને એ કાર્યવાહીના માં કોર્ટમાં તેઓ હાજર જ નહીં થતા હતા અને વારે વારે તારીખો લેતા હતા અને અપીલમાં ગયા હોય ને અપીલની અપીલમાં પણ હાજર નહીં રહેતા હોય અને અપીલ ચલાવતા નહીં હોય, તે તબક્કે એ લોકો લાંબો સમય એવી રીતના કાઢતા હતા. અને આજ રોજ તેઓ હાજર થયા અને હાજર થતાં જ કાલા સાહેબમાં એમના વકીલ દ્વારા અરજી આપવામાં આવી હતી કે અમારી અપીલ હજુ પેન્ડિંગ હોય, જેના કારણે અમને બીજી તારીખ આપવા વિનંતી અને સમય આપવા વિનંતી. પણ છતાં પણ અમારા વકીલ શ્રી દીપકભાઈ કોકાસનાઓએ એમના વિરોધ લીધો એ અરજીનો, અને એ વિરોધમાં કાલા સાહેબ દ્વારા, જજ સાહેબ કાલા સાહેબ દ્વારા સો રૂપિયાનો ડીએલએસએમાં જમા કરાવવાનો ઓર્ડર કરવામાં આવ્યો છે ઝાલા સાહેબ.
એમાં કેસ ચાલતો હતો, મારામારીનો કેસ ચાલતો હતો. એમાં એ એક વર્ષથી હાજર રહેતા રહેતા નહીં હતા અને પ્લી રેકર્ડ કરાવતા નહીં હતા. પ્લી રેકર્ડ ના થાય જ્યાં સુધી ત્યાં સુધી કેસ આગળ વધે નહીં. એટલે એક વર્ષ સુધી કેસ પોલીસ ઇન્સ્પેક્ટર એક પાંડેસરાના એક્સ પોલીસ ઇન્સ્પેક્ટર કુલદીપસિંહ ભગુભાઈ ઝાલા કરીને છે, હાલ જુનાગઢ પોલીસ એકેડેમીમાં છે, એમની વિરુદ્ધમાં કેસ હતો, માર માર્યાનો કેસ હતો.
કોના વિરુદ્ધ કેસ હતો, એમનું શું નામ છે?
અને એ આજે આવેલા હતા અને આજે પણ એમને કેસ લંબાવવાની વૃત્તિથી એક અરજી આપી એમના તરફે કે આમાં રિવિઝન ફાઇલ થઈ છે. જો કે રિવિઝન ફાઇલ થવાથી ઓટોમેટિક સ્ટે મળતો નથી, એમાં કોઈ સ્ટે નથી, એટલે નામદાર ટ્રાયલ કોર્ટને કોઈ ટ્રાયલ ચલાવવામાં કોઈ વાંધો ના આવે, પણ પ્લી રેકર્ડ ના થયેલો હોય અને કેસ આગળ ચાલે નહીં. અને આજે બી પ્લી રેકર્ડ ના કરીને એમને એક અરજી આપી કે અમારા હકને નુકસાન થાય, રિવિઝન અરજી અગિયાર તારીખે છે, અને એ અરજી પર આપણે વાંધો લીધો કે આ પોલીસ છે એટલે સ્પેશિયલ કેસમાં નથી આવતા, કાયદો બધા માટે સમાન છે. એટલે એમને સો રૂપિયાનો દંડ કર્યો છે અને ડીએલએસએમાં જમા કરાવવાનો હુકમ કરવામાં આવ્યો છે. એ પોલીસનું મન એટલા માટે મોટું થાય છે કારણ કે જ્યુડિશરીઓ સાથે એમનો કોઈને કોઈ રીતે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રીતે એમના સંબંધો સારા થઈ થઈ દિવસે દિવસે એમનો સંબંધો સારા થતા જાય છે, એટલે પોલીસ છે ને છાકતી બનેલી છે. પોલીસને જ્યુડિશરીનો ડર રહ્યો નથી અને જ્યુડિશિયલ ઓફિસર એમની વિરુદ્ધમાં સ્ટ્રિક્ટ એક્શન લેતા નથી, જે કે એમને લેવા જોઈએ. બહુ ઘણા ખરા પાંચ ટકા દસ ટકા જજો એવા છે કે જે લોકો કોઈ સે શરમ વગર હુકમ કરી દે છે. બાકી મોસ્ટ ઓફ લોકો પોલીસ આવે એટલે એને એક્સ્ટ્રા રેમેડી અવેલેબલ થાય.